તમે અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ આપ શ્રીને અમારી ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે.
વાગડીના રાજમાર્ગો પર સેવા કેમ્પની હોડ લાગી. વડનગર તાલુકાના વાગડી ગામે અષાઢી બીજનો મેળો ભરાયો. વાગડી રામદેવજી મંદિરે મોટી સંખ્યામાં પદયાત્રીઓ મેળામાં ઉમટી પડ્યા હતા. ઉંઢાઈ ઠાકોર મિત્ર મંડળ દ્વારા ચા અને નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાસણ ગામે રામદેવપીર મંડળના ઠાકોર યુવા મિત્રો દ્વારા ચા અને મમરાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાસણથી વાગડી જવાના માર્ગ પર વડનગર તાલુકાના અલગ અલગ ગામના મિત્રો દ્વારા નાસ્તાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શાહપુર ગામના મોચીવાડા હરસિદ્ધ મિત્ર મંડળ દ્વારા પણ ચા અને નાસ્તાનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. અષાઢી બીજના મોટા ઉત્સવથી વડનગરના અમરથોળથી મહાકાલી મિત્ર મંડળ દ્વારા ઠંડી છાશના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હિતેશ બારોટજી સાથે રણજીતસિંહ ઠાકોર, ABLENEWS, વાગડી.
આપ શ્રીને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ક્યારે ભૂલશો નહીં. તમે અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ આપ શ્રીને અમારી ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે.